નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. પાડલીયા ગામે રહેણાંક મકાનમાં જુગાર રમતા છ જુગારીઓને ઝડપી પાડતી સુખસર પોલીસ, બે જુગારીઓ ફરાર. તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને શનિવારના રોજ રાત્રે દોઢ વાગ્યાથી લઈને સાડા ત્રણ વાગ્યાના અરસામાં સુખસર પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે મળેલી ચોક્કસ બાતમીના આધારે ફતેપુરા તાલુકાના પાડલીયા ગામેથી હરપાલસિંહ કલ્યાણસિંહ ચૌહાણના રહેણાંક મકાનમાંથી મકાન માલિક હરપાલસિંહ કલ્યાણસિંહ ચૌહાણ સહિત કુલ છ જુગારીઓને પચીસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા રોકડા તેમજ છ મોબાઈલ નંગ અને બે મોટરસાયકલ મળી કુલ રૂપિયા એક લાખ દસ હજાર ત્રણસો ને ચાલીસના મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા છે. આ રેડ દરમિયાન બે જુગારીઓ ફરાર થઈ જવા પામ્યા છે. ઝડપાયેલા જુગારીઓની વાત કરીએ તો પાડલીયા ગામના હરપાલસિંહ કલ્યાણસિંહ ચૌહાણ, બલૈયા ગામના વિજય ઈશ્વર ડિંડોર, પીપળિયા ગામના રાકેશ ચુનિયા નિસરતા, રૂપાખેડા ગામના તેરસિંહ કડકિયા કિશોરી તેમજ રૂપાખેડા ગામના રાજેશ નાનજી કિશોરી તેમજ આફવા ગામના સુરેશ કડવા પ્રજાપતિ એ રીતના છ જુગારીયાઓ જુગારધામ પરથી ઝડપાઈ આવ્યા છે. જ્યારે ફરાર થઈ ગયેલા જુગારીઓની વાત કરીએ તો બલૈયા ગામના દશરથ લવજી ડિંડોર તેમજ બલૈયા ક્રોસિંગ ગામના નિલેશ ભૂંડા ડામોર એ રીતના બે જુગારીઓ ફરાર થઈ જવા પામ્યા છે. સુખસર પોલીસે આ જુગારધામ ઉપરથી પત્તાપાનાની કેટ નંગ બે તેમજ અંગ ઝડતીના રૂપિયા અઢાર હજાર તથા પટના રૂપિયા સાત હજાર ત્રણસો ને ચાલીસ તથા છ નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર તેમજ બે નંગ મોટરસાયકલ જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ દસ હજાર ત્રણસો ને ચાલીસના મુદ્દા માલ સાથે આ છ જુગારીઓને ઝડપી લઈને ફરાર બે જુગારીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જુગાર ધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સુખસર પોલીસ મથકના પીએસઆઈ સી આર દેસાઈના અધ્યક્ષ સ્થાને સુખસર પોલીસ મથકના એએસઆઈ સુભાષચંદ્ર ભુરસિંહ, અપોકો મહેશ ભુરસિંહ, અહેકો પિન્ટુ સુભાષ, અપોકો ગોપાલ સંગ્રામજી, અપોકો લાખા છગન તેમજ ડ્રાઈવર આ પોકો ગણપત હીરા સહિતના પોલીસ કર્મચારીઓએ ઉપસ્થિત રહીને આ તમામ કામગીરી સફળતાપૂર્વક કરી હતી. આમ ફતેપુરા તાલુકાના પાડલીયા ગામે રહેણાંક મકાનમાં જુગાર રમતા મકાન માલિક સહિત કુલ છ જુગારીઓને ઝડપી પાડતી સુખસર પોલીસ, બે જુગારીઓ ફરાર.